પુષ્ટિ સંહિતા ભાગ બીજો, પાના નંબર 347. ઠાકોરજી છાયા પધારે છે એ પ્રસંગની વાત છે. ઠાકોરજી છાયા તો ઘણી વખત પધાર્યા છે, પણ આ એમાંનું એક. પણ એ પહેલાં ઠાકોરજી છાયા પધારવાના છે એ પહેલાં કુતિયાણાના રહીશ પારેખ પદમસિંહ એમને સ્વપ્ન દ્વારા ઠાકોરજી આ લીલા સમજાવી કે છાયા પધારવાના છે. એ પ્રસંગ આમાં લેશું અને પછી છાયાનું સામૈયાનું પણ આપણે વર્ણન જોશું. પાના નંબર 347, ભાગ બીજો, પુષ્ટિ સંહિતા ભાગ બીજો. વિનોદરાયે કહ્યું, કુતિયાણાનો રહીશ પારેખ પદમસિંહ તેમની ઉપર શ્રીજીએ કૃપા કરી એ પ્રસંગ કહું. પારેખ પદમસિંહ કુંતલ પુરકો તિનકો સ્વપ્ન ભયો, સામયો બહુવિધ સો કીનો, શ્રીજીએ આવનો કહ્યો. પદમસિંહ પારેખ જ્ઞાતે મોઢ વાણિક, શાખે ગોભવો કુતિયાણાનો રહીશ. શ્રીજી પોરબંદર છાયામાં જે દિવસે પધાર્યા એ જ રાત્રિએ શ્રીજીએ પધારવા માટે પોર છાયાથી સામૈયો લઈને આવ્યા છે. શ્રીજીને પધરાવવા માટે સામૈયો લઈને આવ્યા છે એવું દર્શન 3 વાર સ્વપ્નમાં થયું અને શ્રીજીએ ત્યાં આવવા કહ્યું. તેથી તે સવારે ઉઠીને પોર છાંયે શ્રીજીના દર્શન કરવા ગયો. એટલે આ કુતિયાણામાં જ છે હજી તો, અને કુતિયાણામાં પોતાના ઘરે બિરાજે છે આ ભગવતી પદમસિંહ પારેખ. અને સ્વપ્નમાં એવું આવ્યું છે કે ઠાકોરજી પોર છાયા પધારે છે, તું આવ, તું પોર છાયા આવ. જો આપણે ફરીવાર વાંચીએ ને તો પાક્કું થશે કે એવું દર્શન થયું, 3 વાર સ્વપ્નમાં દર્શન થયું અને શ્રીજીએ તેને ત્યાં આવવા કહ્યું. એટલે કે ઠાકોરજીએ પદમસિંહ પારેખને પોર છાયા આવવાનું કીધું. તેથી તે સવારે ઉઠીને પોર છાયે શ્રીજીના દર્શન કરવા ગયો અને સ્વપ્નમાં થયેલ દર્શનની સર્વ વાત વૈષ્ણવ આગળ કરી અને તે સાંભળીને વૈષ્ણવ અતિ પ્રસન્ન થયા. જે તમ ઉપર શ્રીજીએ ઘણી કૃપા કીધી. ઠાકોરજી આવા છે, ભગવદીઓને બોલાવે છે આવી રીતે. જો ડોસાભાઈનો પ્રસંગ સપનાવાળો, કે જેટલા પણ પુષ્ટિ માર્ગના આપણે વચ્ચે પણ એક વાત લીધી હતી કે સ્વપ્નમાં ઠાકોરજીએ શરણદાન આપ્યું. એ જેટલા જેટલા સ્વપ્ન આવે છે, બીજું એક સ્વપ્ન જે સોમલદેબાઈ એમને દેરમાં એવું સપનું એમના દેરને એવું સપનું આવ્યું હતું કે શાલિગ્રામ ભગવાનને બહુ માનતા હતા અને શાલિગ્રામ ભગવાન ઊંઘમાં એને સપનામાં બહુ માર મારે છે, કેમ કે ભગવદીઓનું અને એમના સોમલદેબાઈ ભગવદી છે એમના ભાભીનું બહુ નિંદા કરે છે. હવે એ સપનામાં માર ખાધો, પણ જ્યારે ઊંઘ ઉડી તો પોતે ખાટલાની નીચે દેખાય છે, જોવે છે તો ખાટલાની નીચે છે. એટલે આખાઈ પુષ્ટિ માર્ગમાં કોઈ પણ સપનું ક્યારેય ખોટું નથી હોતું. આપણી આ દિવ્ય દ્રષ્ટિ નથી ને, આપણી આ ચર્મચક્ષુ છે. એટલે દિવસે તો જોતા આપણે લૌકિક જ જોતા હોઈએ છીએ, તો સ્વપ્નમાં તો ઠાકોરજી કૃપા કરે ને એને સ્વપ્નમાં ઘણું બધું કહી જાય છે. એ ખોટું ક્યારેય નથી હોતું. જે આપણે આ વાતમાં ફરીવાર મળ્યું કે ઠાકોરજીએ સ્વપ્નમાં આજ્ઞા કરી કે તું છાયા આવ, 3 વાર દર્શન આપ્યું. વિનોદરાયે કાવ્યની કડીઓ વાંચી કે શ્રીજી પધારે રાવલ મેં તબ બધાયો પઠવાય, ખીમાજી સામે ચાલી આયે પોરબંદર પધરાય. આ વાંચી સંભળાવી અને પ્રસંગ લખાવ્યો. પ્રભુજી પોર છાયા પધાર્યા. વિનોદરાયે કહ્યું, પાંચા બાબા, પ્રભુજી નવાનગરથી પ્રયાણ કરીને લાલજી સહિત એટલે કે ગોપેન્દ્રલાલજી સહિત રાવલમાં પધાર્યા. રાજા ખીમાજી પોર છાંયે પ્રભુને પધરાવી જવા માટે રાવલમાં વિનંતી કરવા માટે આવ્યો. એટલે કે વિનંતી કરવા આવ્યા છે રાવલમાં કે પોર છાયા પધારો. અને પ્રભુજી શું મનોહાર વિનંતી કરી, રાજ મારો મનોરથ પૂરણ કરવા પધારો. પ્રભુજીએ રાજસી લોકનો મનોહાર વિનંતી ભાવભરી સાંભળી અને આજ્ઞા કરી, તેરો મનોરથ પૂરણ કરને કે આગે કરકે હી આગે ચલેંગે. તેરો મનોરથ પૂરણ કરકે હી આગે ચલેંગે. લાલજી અતિ પ્રસન્ન થયા અને પોર છાયા પધરાવા પ્રયાણ કર્યું. લાલજીને ઘણી ઈચ્છા હતી રાજસી લોકના ભાવને જોવાની, તેથી મુસ્કુરાયા. રાજસી લોકના ભાવના તો બહુ વખાણ કરે છે ઠાકોરજી, એટલા માટે લાલજીને એટલે કે ગોપેન્દ્રલાલ નાના છે, ગોપેન્દ્રલાલજીને પણ રાજસી લોકોના ભાવ જાણવાની ઘણા સમયથી ઈચ્છા હતી, કેમ કે ગોપાલલાલજીના શ્રીમુખથી વખાણ સાંભળ્યા છે. રાજા ખીમાજીને પ્રભુજીની આજ્ઞા થતાં ખીમાજીએ ઘોડે સવારને મોકલીને ખબર આપ્યા અને સામૈયો તૈયાર કરવા કહ્યું. સર્વ મહાજન સર્વ શહેરી જનના નર નારીના વૃંદને સામૈયામાં તૈયાર થઈને આવવાના સમાચાર આપ્યા. પોરબંદરમાં પ્રભુજી પધારવાની વધાઈ સાંભળતા સર્વજન આનંદમાં આવી રાચવા લાગ્યા. પોરબંદરમાં બધી જગ્યાએ ખબર, પેલા વધાયા મોકલ્યા છે ને, ઘોડેસવારને મોકલ્યા છે ને તૈયારી કરવા, એટલે બધી જગ્યાએ વાત ફેલાઈ ગઈ. સર્વ તૈયારી સામૈયાની કરવા લાગ્યા. બજારો શણગારવામાં આવીને ઘર ઘર બંધનવાર બાંધ્યા હતા.
પ્રભુજી રાવલથી પોરબંદર પધાર્યા. ત્યાં પાદરમાં રાજરીતનું ભવ્ય સામૈયું તૈયાર હતું. રાજસી લોક તથા મહાજન હાજર હતા. નારી વૃંદ મસ્તક ઉપર કળશ ધારણ કરીને ધોળ મંગલ ગાતા હતા. વાજિંત્ર સાથે કીર્તનકારોની કીર્તન મંડળી કીર્તનની રમઝટથી પોરબંદરનું વાતાવરણ ગરજી રહ્યું હતું. ભક્તિરસથી ભાવભીનું બની ગયું હતું. સામૈયામાં કીર્તન મંડળીની પાછળ ગોપેન્દ્રજીની ગીણી આવેલ હતી. સર્વ જૂથ ગોપેન્દ્રજીના દર્શન કરી જય જયના નાદ વડે ગગનને ગજાવતા હતા. સામૈયું બજારમાં આવ્યું ત્યારે જેઠા જગન્નાથ જ્ઞાતે ભણસારી સાવકાર ગોપેન્દ્રજીના દર્શન કરવા માટે વેલ પાસે આવ્યો. ગોપેન્દ્રજીની અલગથી ગીણી આવેલ છે, ત્યાં દર્શન કરવા આવે છે. કોણ? જેઠા જગન્નાથ. ત્યાં તેને અદ્ભુત દર્શન થયું. કેવું દર્શન થયું? કોટી કંદર્પ લાવણ્યમય સ્વરૂપે અલૌકિક દર્શન થયું અને તરત જ મૂર્છાગત થઈ ગયો. એક મુહૂર્ત પછી ગોપેન્દ્રજીએ તેને સ્વસ્થ કરતા કહ્યું. હવે એક મુહૂર્ત જવા દીધું અને પછી ઠાકોરજી એમને સ્વસ્થ કરતા કહ્યું ગોપેન્દ્રજીએ, ઉઠો જેઠા. એટલે જેઠાભાઈ જે જે બોલતો ઊભો થયો અને લાલજીને દંડવત પ્રણામ કરીને સામૈયામાં આગળ ચાલવા લાગ્યો. એટલે કે ગોપેન્દ્રલાલજીને દંડવત પ્રણામ કરે છે અને હવે આગળ ચાલવા લાગે છે. પછી તો તે સારો ભગવદી થયો. વિનોદરાયે કહ્યું, પાંચા બાબા, પોરબંદરમાં પ્રભુજીને ખૂબ જ ધામધૂમથી પધરાવ્યા. પ્રભુજી પોતાના મુકામ ઉપર સુખરૂપ બિરાજ્યા. એટલે પોરબંદર પહોંચી ગયા વૈષ્ણવો અને ઠાકોરજી. વૈષ્ણવોએ ખૂબ જ હાવભાવથી બહુ પ્રકારના લાડ લડાવીને અનેક ભાતીનું સુખ પ્રભુજીને આપ્યું. અઢળક ભેટ વૈષ્ણવને પ્રભુજીએ ધરી અને પ્રભુજી પોતાના સેવકજન ઉપર અતિ પ્રસન્ન થયા. જે દિવસે પોતાના રાજમહેલમાં પધરાવ્યા અને વિકમાજીની રાણી હીરાજી જાડેજાને શ્રીજીએ શરણદાન આપ્યું. જો આ પરદેશમાં હીરાજીને શરણદાન મળે છે, એક તો આ જેઠાજી જગન્નાથને શરણદાન મળે છે અને કુતિયાણાના રહેસ પારેખ પદમસિંહને તો ઠાકોરજી સપનામાં આજ્ઞા કરીને બોલાવે છે કે અહીંયા આવ. પહેલેથી શરણદાન તો પામેલા જ છે, પણ એક પરદેશમાં કેટલી બધી અલગ અલગ લીલા અને કેટલા બધાને સુખ અલગ અલગ પોતાના ભાવ પ્રમાણે આપે છે. આ હીરાજી જે આપણે કક્કોમાં આવે છે ને કે હીરાજીની સેજે સુહાણા, ઠાકોરજી એમની સેજે પોઢી જતા.
ઠાકોરજી હીરાજી જ્યારે યાદ કરે ને, ઠાકોરજી એમને હરબાઈબાની જેવી જ રીતે હીરાજીની સન્મુખ પ્રગટ થઈને હરબાઈબાની જેમ જ વાતો કરતા, એવું આપણે વાર્તામાં આવેલું છે. આ એ હીરાજી આ પરદેશમાં ઠાકોરજીના શરણે આવે છે. અહીંયા આવ્યું કે વિકમાતજીની રાણી હીરાજી જાડેજાને શ્રીજીએ શરણદાન આપ્યું, એની ઉપર કૃપા દ્રષ્ટિ કરી એનું સમાધાન કર્યું. તે સ્વરૂપ હીરાજીના ઉર અંતરમાં આદિ મધ્ય અવસાન સુધી રમી રહ્યું. એટલે છેક સુધી હીરાજીના ઉર અંતરમાં એ જ સ્વરૂપ અંકાઈ ગયું હૃદયમાં. હીરાજી જ્યારે જ્યારે પ્રભુનું સ્મરણ કરે ત્યારે તે સ્વરૂપનું સાક્ષાત દર્શન થતું અને પ્રભુજી હીરાજીની સેજે આવીને પોઢી જતા. એવું અપરિમિત કૃપાનું દાન કર્યું હતું. એવા આપણે હીરાજીને પણ અત્યારે નાની વાતમાં આપણે આટલું જ લઈએ, પણ ઠાકોરજી સ્વપ્નમાં આવીને પણ આજ્ઞા કરે છે. ઠાકોરજી દ્રષ્ટિ દાન કરીને પણ જેઠા જગન્નાથ જેવા ભણશાળી ભગવદી એમને પણ દ્રષ્ટિ દ્વારા દાન કર્યું અને હીરાજીને તો ઠાકોરજીએ હૃદયમાં અંકિત કરી દીધું પોતાનું સ્વરૂપ. આ એક જ પરદેશમાં અનેક લીલા કરી બતાવી. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાત વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલલાલ કી જય.